નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો એનું સંપૂર્ણ શેડ્યુલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરેલ છે કે તમારા લોકોનો આયુર્વેદ હોમિયોપેથીનો પહેલો રાઉન્ડ ક્યારે આવશે, બીજો ક્યારે આવશે, ત્રીજો ક્યારે આવશે, એના પછી તમારી કોલેજ ક્યારે ચાલુ થશે, એની સંપૂર્ણ માહિતી આપતો છે વીડિયો બનાવવામાં આવ્યો છે. હવે સૌથી પહેલાં તમારે કમિટીની વેબસાઇટ છે એ ઓપન કરવાની છે. હવે જેમ જેમ તમે નીચે આવતા જશો એમ તમે જોઈ શકો છો કે અંડર ગ્રેજ્યુએટ એડમિશન લખેલ છે. હવે એમાં આયુર્વેદ અને હોમિયોપેથી છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એમાં તમે જોઈ શકો છો કે બીએમએસ અને B H M S U G course admission schedule state versus all India quota. તો હવે તમારે તેની ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી સામે જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આ પીડીએફ છે એમાં તમારું સંપૂર્ણ શેડ્યુલ છે એ આપવામાં આવ્યું છે. હવે તમે લોકો આમાં જોઈ શકો છો કે રાઉન્ડ નંબર વન, તો પેલું આપ્યું છે તમારે શેડ્યુલ ફોર એડમિશન, તો એડમિશન માટેનું શેડ્યુલ શું છે એ આપવામાં આવ્યું છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જેમ કેમ એમબીબીએસ અને બીડીએસમાં તમારે ઓલ ઇન્ડિયા કોટામાં ભાગ લેવો હોય તો તમે કેમ એમસીસીમાં ફોર્મ ભરતા હતા, એમ તમારે આયુર્વેદ અને હોમિયોપેથીમાં જો તમારે લોકોને ઓલ ઇન્ડિયા કોટામાં ભાગ લેવો છે તો પછી ઇન્ડિયાની અંદર આવેલી ગવર્મેન્ટ એડેડ કોલેજ છે એમાં, પછી ડીમ્ડ યુનિવર્સિટી છે, સેન્ટ્રલ યુનિવર્સિટી છે અથવા તો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, એટલામાં તમારે ભાગ લેવો છે તો તમારે ડબલ એ ટ્રિપલ સી છે એની ઉપર તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. હવે જુઓ, એમબીબીએસ બીડીએસમાં કેમ થાય છે કે ભાઈ એમસીસીના રાઉન્ડ પૂરા થાય પછી આપણે સ્ટેટના રાઉન્ડ ચાલુ થાય છે, તો એ જ રીતે આમાં એ સિસ્ટમ થશે કે જ્યારે ડબલ એ ટ્રિપલ સીનો પહેલો રાઉન્ડ પૂરો થશે ત્યારે આપણે સ્ટેટનો પહેલો રાઉન્ડ છે એ પ્રમાણેની પ્રક્રિયા ચાલશે. એટલે પહેલાં ડબલ એ ટ્રિપલ સીના રાઉન્ડ આવશે, એના પછી તમારા સ્ટેટના છે એ રાઉન્ડ આવતા જશે. તો તમે જોઈ શકો છો રાઉન્ડ નંબર વન, તો એમાં આપ્યું છે પહેલાં કાઉન્સેલિંગ પ્રોસેસ, તો ડબલ એ ટ્રિપલ સી એટલે કે ઓલ ઇન્ડિયા માટે કઈ તારીખ આપવામાં આવી છે, બાવીસ ઓગસ્ટથી લઈને ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ વચ્ચે. હવે તમને ખબર છે કે ભાઈ ઓલ ઇન્ડિયામાં છે એ પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, પેમેન્ટ કરવાનું હોય છે, ચોઇસ ફિલિંગ બધી પ્રક્રિયા એકસાથે કરવાની હોય છે. તો એમાં તમારે બાવીસથી લઈને ચાર તારીખ સુધી તમારે સંપૂર્ણ પ્રક્રિયા છે એ ચાલશે. પછી લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ એટલે શું? તો કે ભાઈ એ કોલેજમાં તમને એડમિશન મળ્યું છે તો એમાં એડમિશન કન્ફર્મ કરવા માટેની અંતિમ તારીખ, તો આમાં બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે એ લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ રહેશે. હવે આપણે સ્ટેટની વાત કરીએ, સ્ટેટમાં પણ આપણે ગુજરાતની અંદર છે, જો તમારે આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવું છે તો પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગ છે પાંચથી લઈને પંદર સપ્ટેમ્બર વચ્ચે આવશે. હવે તમને ખબર છે કે ભાઈ ગુજરાતની અંદર છે તમે ચારે ચાર બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસ છે, તો એના માટે તમે એક જ પિન ખરીદેલો છે અગિયાર હજારવાળો, એ તમારે વેલિડ રહેશે. ક્લિયર થઈ ગયો. હવે જ્યારે તમારો આગળની પ્રોસેસ શું હશે કે તમારે ચોઇસ ફિલિંગ માટેની જાહેરાત આવશે, તમને નિર્ધારિત દિવસો આપશે અને એની અંદર ચોઇસ ફિલિંગ કરવાનું થશે, પછી પરિણામ આવશે અને એડમિશન કન્ફર્મની પ્રક્રિયા થશે. તો આ સ્ટેપ તમારે પાંચથી લઈને પંદર સપ્ટેમ્બર વચ્ચે આવશે અને સ્ટેટની અંદર લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ.
હવે આપણે બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજા રાઉન્ડની અંદર કાઉન્સેલિંગ પ્રોસેસની માહિતી આપવામાં આવી છે સત્તરથી લઈને પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વચ્ચે. એટલે માની લો કે અગાઉ કોઈ કારણસર કોઈ વિદ્યાર્થીઓ છે ઓલ ઇન્ડિયા કોટામાં રજિસ્ટ્રેશન કરાવતા ભૂલી ગયા છે, તો સત્તરથી લઈને પચીસ સપ્ટેમ્બર વચ્ચે છે એ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકશે, ચોઇસ ફિલિંગને બધી પ્રક્રિયા કરાવી શકશે. અને એના માટે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? થર્ડ ઓક્ટોબર બે હજાર પચીસ. તો સ્ટેટ માટેનું આપણે શેડ્યુલ જોઈએ તો હવે તમારો પહેલો રાઉન્ડ છે સત્તર તારીખે પૂરો થઈ જાય છે. હવે તો સ્ટેટની અંદર બીજા રાઉન્ડમાં પછી એમાં નવું રજિસ્ટ્રેશન હોય, ચોઇસ ફિલિંગ હોય, એ બધું ક્યારે ચાલુ થશે? છવ્વીસથી લઈને આઠ ઓક્ટોબર વચ્ચે થશે અને એનું પરિણામ આવશે દસ ઓક્ટોબર બે હજાર પચીસ. પછી તમારો ત્રીજો રાઉન્ડ આવશે તો કાઉન્સેલિંગ પ્રોસેસની અંદર દસથી લઈને સોળ ઓક્ટોબર વચ્ચે આવશે અને એનો લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. જ્યારે ગુજરાતની અંદર છે એ સત્તરથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબર વચ્ચે છે એ તમારો ત્રીજો રાઉન્ડ આવશે અને એની લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. એના પછી આવશે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ, એટલે કે ભાઈ ત્રણ રાઉન્ડ પછી પણ જો સીટ ખાલી રહી જાય છે તો એ તમારે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે એનાથી ભરાશે. તો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે ત્રીસથી લઈને છ નવેમ્બર વચ્ચે એનું શેડ્યુલ છે એ નિર્ધારિત કરવામાં આવ્યું છે અને બાર નવેમ્બર બે હજાર પચીસ છે એમાં તમે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું. પછી સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે ટુ આવશે, એ ટુ છે ને ઓલ ઇન્ડિયામાં આવશે. હવે આમાં તમે સ્ટેટમાં જુઓ, કાઉન્સેલિંગ એન્ડ સીટ અલોટમેન્ટ છ નવેમ્બરથી બાવીસ નવેમ્બર બે હજાર પચીસ વચ્ચે થશે અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? પચીસ નવેમ્બર બે હજાર પચીસ. પછી સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે સ્ટેટ અથવા તો યુનિયન ટેરેટરી કાઉન્સેલિંગ ઓથોરિટી છે એ પોતાની રીતે જે સીટો ખાલી રહી છે એ મુજબના રાઉન્ડ છે એનું આયોજન છે એ કરી શકે છે. ક્લિયર થઈ ગયું. પછી કટ ઓફ તારીખ કઈ આવશે? પચીસ નવેમ્બર બે હજાર પચીસ છે. એના પછી cut off for uploading the admitted student data, કે જે ડેટા છે એ પ્રોવાઈડ કરવાનો છે, આ તમને છે લાગુ પડશે નહીં, પચીસથી લઈને પચીસ તારીખે પ્રોવાઈડ કરવાનો છે. અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? પચીસ નવેમ્બર બે હજાર પચીસ. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ. હવે આમાં જુઓ, તમને એક વાત આપવામાં આવી છે કે તમારું શૈક્ષણિક સત્ર પછી તમે બીએમએસમાં લ્યો છો, બીયુએમએસમાં લ્યો છો, બીએસએમએસમાં લ્યો છો, બીએચએમએસમાં લ્યો છો, તો ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે એ તમારું શૈક્ષણિક સત્ર છે એ ચાલુ થઈ જશે. એટલે ગુજરાતની અંદર તમારે એવી જ ગણતરી રાખવાની કે ભાઈ એક નવેમ્બર પછી છે તમારી આયુર્વેદ અને હોમિયોપેથીની કોલેજ ચાલુ થશે. હવે બીજી એક વસ્તુ ધ્યાનમાં રાખો કે આપણા સ્ટેટની અંદર જુઓ, માની લો કે તમે એમબીબીએસ અથવા બીડીએસના પહેલા રાઉન્ડમાં ફી ભરી હોય અને બીજા રાઉન્ડમાં ફી ભરી હોય તો એના તફાવત ભરવાનો હોય ને તો તમારે હે સંપૂર્ણ પ્રક્રિયા અલગ જ થશે. ક્લિયર થઈ ગયું? જો એમબીબીએસ અને બીડીએસ એની આખી પ્રક્રિયા આપણા સ્ટેટની અંદર અલગ જ થાય છે અને બીએમએસ અને બીએચએમએસ એની આખી પ્રક્રિયા અલગ થશે. સમજી ગયા? એટલે એમબીબીએસ બીડીએસની ફીનો તફાવત જે હોય એ તમારે આ બેમાં જ લાગુ પડે. પછી માની લો કે તમે પાંચ લાખ રૂપિયા આમાં ભર્યા હોય ને તમારે આની ફી બે લાખ હોય તો બે લાખ તમારે અલગથી ભરવી પડશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો એ હું તમને ડિટેલમાં છે હજી સમજાવી.
અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમે અમારી સાથે જો પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો તમે જોડાઈ શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપ મેસેજ છે એ તમારે કરવાનો રહેશે અને સંપૂર્ણ પેડ કાઉન્સેલિંગની વિગતો છે એ મેળવી લેવાની રહેશે. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધી સંપૂર્ણ માર્ગદર્શન છે એ પર્સનલમાં આપવામાં આવશે. એ સિવાય તમારે અમારા વોટ્સએપ ગ્રુપ અથવા તો વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.